શેર માર્કેટમાં રોકાણ કરવાને નામે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર ટોળકીને વડોદરા સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે.
વડોદરાના એક નાગરિકે Facebook પર શેર માર્કેટની એડ જોઈને તેના પર ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપમાં જોડાયા હતા, જે બાદ તેઓને એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરાવીને 10,000 રૂપિયા વોલેટ બેલેન્સ આપવામાં આવ્યું હતું. ફરિયાદી રોકાણને કારણે ગઠિયાઓએ બતાવેલી એપ્લિકેશન પર કેવાયસી કર્યા બાદ આઈપીઓ માટે એપ્લાય કરવા વોટ્સએપ પર મેસેજ આવ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ એપ્લિકેશન ઉપર લિંક મોકલીને રોકાણ કરવા જણાવ્યું હતું અને વિવિધ કંપનીઓના શેર ખરીદીને કુલ 1,43,840 રૂપિયા જેટલો પ્રોફિટ બતાવી ફરિયાદીના બેંક ખાતામાં જમા કરાવીને વિશ્વાસ કેળવ્યો હતો. ત્યારબાદ ગઠિયાઓએ પોતાનું અસલી સ્વરૂપ બતાવ્યું હતું. ટૂંક જ સમયમાં ખૂબ સારું રિટર્ન મેળવનાર ફરિયાદીને ભેજાબાજ ટોળકી પર વિશ્વાસ રાખીને 10,67,960 રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા, જે નાણાં ભેજાબાજોની એપ્લિકેશન પર જમા થઈ ગયા બાદ ટોળકી પલાયન થઈ ગઈ હતી. ટોળકીએ આપેલા ફોન નંબર પર સ્વિચ ઓફ થઈ જતા આખરે સાયબર કોર્ટનો ભોગ બનેલા ફરિયાદીએ વડોદરા સાયબર ક્રાઇમની ટીમને ફરિયાદ આપી હતી. પોલીસે આ મામલે 9,24,120 રૂપિયાની છેતરપિંડી થવાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. વડોદરા સાયબર ક્રાઇમની ટીમે તપાસ દરમિયાન શહેરના વાડી વિસ્તારમાં રહેતા અહેમદ રઝા દરોગા તેમજ અબ્દુલ રહેમાન શેખની ધરપકડ કરી હતી. બંને આરોપીઓ શેર માર્કેટ સ્કેમમાં રોકાણકારો તરફથી આવતા નાણાકીય વ્યવહારોને બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવવા માટે ડમી બેંક એકાઉન્ટ ખોલવીને કામગીરી કરતા હતા. સિમ કાર્ડ સહિત બેંક એકાઉન્ટ ઓપન કર્યા બાદ તમામ કીટ શેર માર્કેટના સ્કીમ કરતી ટોળકીને સપ્લાય કરી દેવામાં આવતી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે પકડાયેલા બંને ગઠિયાઓએ ખોલાવેલા બેંક એકાઉન્ટમાં 7 કરોડથી વધુની લેવડ દેવડ થયેલી છે. ત્યારે વડોદરાના આ બંને આરોપીઓને ખોલાવેલા બેંક એકાઉન્ટની નાણાકીય લેવડ દેવડ સામે દેશના 19 રાજ્યોમાં 150થી વધુ ફરિયાદીઓ નોંધાયેલી છે. વડોદરા સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાણાકીય કૌભાંડમાં સંડોવાયેલા વધુ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.